નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vidhya gk official ચેનલમાં તમારું સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી થકી અમે કોઈ પણ વિડીયો અપલોડ કરવી તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આજે આપણે કરંટ જોવાના છીએ. આ વિડીયો અંત સુધી નિહાળવા નમ્ર વિનંતી, કારણ કે તમામ સરકારી પરીક્ષાઓમાં ખૂબ સાબિત થવાનો છે આ વિડીયો, માટે અંત સુધી નિહાળવા નમ્ર વિનંતી. પ્રશ્ન નંબર એક, ભારત સરકારે તાજેતરમાં ગ્રામીણ વિકાસને વધારવા માટે ખાલી જગ્યા નવી બહુહેતુ પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓનું ઉદ્ઘાટન કર્યું છે. ઓપ્શન એ દસ હજાર, ઓપ્શન બી આઠ હજાર પાંચસો, ઓપ્શન સી અગિયાર હજાર, ઓપ્શન ડી બાર હજાર પાંચસો. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ દસ હજાર. પ્રશ્ન નંબર બે, ચીન યુએસ વિજ્ઞાન તકનીક કરારને ખાલી જગ્યા સુધી લંબાવવામાં આવ્યો છે. ઓપ્શન એ બે હજાર છવ્વીસ, ઓપ્શન બી બે હજાર ઓગણત્રીસ, ઓપ્શન સી બે હજાર અઠ્યાવીસ, ઓપ્શન ડી બે હજાર ત્રીસ. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર ઓગણત્રીસ. પ્રશ્ન નંબર ત્રણ, ખોખો વર્લ્ડ કપ માટે નીચેનામાંથી કયા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? Option A Amitabh Bachchan, option B Salman Khan, option C Sachin Tendulkar, option D Jay Shah. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી સલમાન ખાન. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી Travel and Tourism Development Index બે હજાર ચોવીસમાં ભારતનો રેન્ક શું છે? ઓપ્શન એ તેત્રીસ, ઓપ્શન બી પાંત્રીસ, ઓપ્શન સી આડત્રીસ, ઓપ્શન ડી ઓગણચાલીસ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ઓગણચાલીસ. પ્રશ્ન નંબર પાંચ, તાજેતરમાં નીચેનામાંથી ખાલી જગ્યાને શ્રી ચંદ્રશેખર સ્વામી ચંદ્રશેખર સરસ્વતી નેશનલ એમિનન્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. Option A Shri S Jaishankar, option B Jay Shah, option C Narendra Modi, option D એક પણ નહીં. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ શ્રી એસ જયશંકર. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી શ્રી સરદાર ઉધમસિંહની તાજેતરમાં કેટલામી જન્મજયંતિ ઉજવવામાં આવી હતી? ઓપ્શન એ એકસો બાર, ઓપ્શન બી એકસો પચીસ, ઓપ્શન સી એકસો ત્રીસ, ઓપ્શન ડી એકસો પિસ્તાલીસ. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી એકસો પચીસ.
પ્રશ્ન નંબર સાત. નીચેનામાંથી કયો દેશ આફ્રિકાના ટોચના રોકાણ તરીકે ઉભરી આવ્યો છે? Option A U A E, option B Dubai, option C Qatar, option D Morocco. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ યુએઈ. પ્રશ્ન નંબર આઠ. નીચેનામાંથી ઉડાન વિનાનું પક્ષી ડોડો કયા દેશમાં જોવા મળતું હતું? Option A Russia, option B Mauritius, option C Malaysia, option D Canada. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી મોરિશિયસ. પ્રશ્ન નંબર નવ. ખાલી જગ્યાને વોલ સ્ટ્રીટ જર્નલ દ્વારા બે હજાર પચીસ માટે વૈશ્વિક સ્થળ તરીકે નામ આપવામાં આવ્યું છે. Option A Kerala, option B Uttar Pradesh, option C Madhya Pradesh, option D Goa. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર દસ. કયો દેશ બે હજાર પચીસમાં એચપીવી રસીકરણ અભિયાન શરૂ કરવા માટે તૈયાર છે? Option A Mizoram, option B Meghalaya, option D C Odisha, option D Nepal. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી નેપાળ. પ્રશ્ન નંબર અગિયાર. નેશનલ સાયન્સ ડ્રામા ફેસ્ટિવલ બે હજાર ચોવીસ નીચેનામાંથી કયા યોજાયો હતો? Option A Gujarat, option B Navi Delhi, option C Goa, option D Navi Delhi. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી નવી દિલ્હી. અગિયારમા પ્રશ્નમાં થોડીક ભૂલ હતી, વિદ્યાર્થી મિત્રો, માફ કરજો. પ્રશ્ન નંબર બાર. શ્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ નિમિત્તે સુશાસન પદયાત્રાનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું હતું? Option A Vadnagar, option B Dholka, option C Mandvi, option D Mansa. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ વડનગર. પ્રશ્ન નંબર તેર. યુગ યુગીન ભારત રાષ્ટ્રીય સંગ્રહાલય વિશ્વની સૌથી મોટી સાંસ્કૃતિક સંસ્થા બનવા માટે તૈયાર છે. આ મ્યુઝિયમ ખાલી જગ્યામાં સ્થિત હશે. એ ગુજરાત, બી નવી દિલ્હી, સી હરિયાણા, ડી મધ્યપ્રદેશ. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી નવી દિલ્હી. પ્રશ્ન નંબર ચૌદ. નીચેનામાંથી તેલંગાણા રાજ્યના ખાલી જગ્યામાં બસો એકરનું એઆઈ સિટી બનાવવાનું આયોજન કરી રહ્યું છે. Option A Karimnagar, option B Hyderabad, option C Nizamabad, option D Purgi. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી હૈદરાબાદ.
પ્રશ્ન નંબર પંદર. એનપીસીઆઈ ઇન્ટરનેશનલ પેમેન્ટ પેમેન્ટ્સ લિમિટેડ બે હજાર પચીસમાં ખાલી જગ્યા વધારાના દેશોમાં યુપીઆઈ સેવાઓની સેવાઓનો વિસ્તાર કરવાની યોજના ધરાવે છે. ઓપ્શન એ છ, ઓપ્શન બી પાંચ, ઓપ્શન સી આઠ, ઓપ્શન ડી બાર. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ. પ્રશ્ન નંબર સોળ. નીચેનામાંથી વિશ્વ બાસ્કેટબોલ કયા દિવસે મનાવવામાં આવે છે? ઓપ્શન એ બાવીસ ડિસેમ્બર, ઓપ્શન બી એકવીસ ડિસેમ્બર, ઓપ્શન સી એકત્રીસ ડિસેમ્બર, ઓપ્શન ડી અઢાર ડિસેમ્બર. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસ ડિસેમ્બર. પ્રશ્ન નંબર સત્તર. નીચેનામાંથી યુગ યુગીન ભારત રાષ્ટ્રીય સંગ્રહાલય વિકસાવવા માટે કયા દેશ સાથે ભારત સહયોગ કરી રહ્યું છે? Option A France, option B Germany, option C Russia, option D America. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ફ્રાન્સ. પ્રશ્ન નંબર અઢાર. નીચેનામાંથી કયું એરપોર્ટ ભારતનું પ્રથમ ઝીરો વેસ્ટ એરપોર્ટ બનવા તૈયાર છે? Option A Chennai airport, option B Indore airport, option C Jaipur airport, option D Cochin airport. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી ઇન્દોર એરપોર્ટ. પ્રશ્ન નંબર ઓગણીસ. તાજેતરમાં ચર્ચિત સાગર દ્વીપ ભારતના કયા રાજ્યમાં આવેલો છે? ઓપ્શન એ મહારાષ્ટ્ર, ઓપ્શન બી પશ્ચિમ બંગાળ, ઓપ્શન સી તામિલનાડુ, ઓપ્શન ડી આસામ. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી પશ્ચિમ બંગાળ. પ્રશ્ન નંબર વીસ. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ કેટલા બાળકોને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર બે હજાર ચોવીસ એનાયત કર્યા છે? ઓપ્શન એ પંદર, ઓપ્શન બી સોળ, ઓપ્શન સી સત્તર, ઓપ્શન ડી અઢાર. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી સત્તર. પ્રશ્ન નંબર એકવીસ. નીચેનામાંથી સિંહની પૂંછડીવાળા મકાક ભારતના કયા પ્રદેશમાં જોવા મળે છે? Option A Uttar Pradesh, option B દક્ષિણ ઘાટ, ઓપ્શન સી પૂર્વ ઘાટ, ઓપ્શન ડી પશ્ચિમ ઘાટ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી પશ્ચિમ ઘાટમાં જોવા મળે છે. પ્રશ્ન નંબર બાવીસ. નીચેનામાંથી કયા દેશે નવ કલાકના સ્પેસવોક સાથે નવી વૈશ્વિક સ્પેસ વોક રેકોર્ડ બનાવ્યો છે? ઓપ્શન એ ચીન, option B Bhutan, option C Russia, option D America. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન નંબર ત્રેવીસ. પીએમ સૂર્યઘર યોજના હેઠળ રૂફટોપ સોલાર ઇન્સ્ટોલેશન માટે ધિરાણ પૂરું પાડવા માટે કઈ બેંકે ટાટા પાવર રિન્યુએબલ એનર્જી સાથે ભાગીદારી કરી છે? Option A, Bank of Baroda, option B, H D F C Bank, option C, I C I C I Bank, option D, S B I Bank. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ. પ્રશ્ન નંબર ચોવીસ. નીચેનામાંથી એક રાષ્ટ્ર એક ચૂંટણી પરની સંયુક્ત સમિતિમાં રાજ્યસભા દ્વારા કેટલા સભ્યોને નામાંકિત કરવામાં આવ્યા હતા? ઓપ્શન એ આઠ, ઓપ્શન બી દસ, ઓપ્શન સી બાર, ઓપ્શન ડી પંદર. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી બાર. પ્રશ્ન નંબર પચીસ. નીચેનામાંથી કયા રાજ્યમાં કેન્દ્ર સરકાર અને એડીબીએ દરિયાકાંઠાના સંરક્ષણ માટે બેતાલીસ મિલિયન ડોલરની લોન પર હસ્તાક્ષર કર્યા છે? Option A Maharashtra, option B Gujarat, option C Chennai, option D Assam. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ મહારાષ્ટ્ર. તો વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલમાં તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જેથી અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમે આવા અવનવા વિડીયો અપલોડ કરતા રહીશું. તમે ખાલી અમને એક સબસ્ક્રાઈબ કરી દો. વિદ્યાર્થી મિત્રો, હું પણ તમારામાંથી એક વિદ્યાર્થી જ છું. જય હિન્દ, જય ભારત.